નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું SiddTalksમાં. નમસ્તે મિત્રો, અને આજના આ સ્પેશિયલ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે ઘણી બધી વાતો કરવાના છીએ. એમાંથી જે મુખ્ય વાત છે એ છે 70માં નેશનલ ફિલ્મ એવોર્ડ્સની જાહેરાત થઈ ગઈ છે, એટલે એની વાત કરીશું. પ્લસ ગઈકાલે જે 3 મૂવીઝ રિલીઝ થઈ એના આંકડા, અને હું કહીશ ઇન્વર્ટેડ કોમાસમાં ચોંકાવનારા આંકડાઓ આપણે અહીંયા જાણીશું. ચોંકાવનારા આંકડામાં સ્ત્રી વિશેના નથી, બીજી જે ફિલ્મો છે એમાં એક ચોંકાવનારી, એટલે પેલું ન્યૂઝ ચેનલમાં આપણે કહીએ ને તમે જાણીને ચોંકી જશો, એવું જ કંઈક છે. નેશનલ એવોર્ડમાં પણ આપણે ગુજરાતીઓને આનંદ થાય, મજા આવે અને અભિમાન થાય એવા સમાચાર છે. અને એ ઉપરાંત એક ટીઝર વિશે વાત કરીશું અને બીજી વાત કરીશું આપણી એક ગુજરાતી ફિલ્મ જે ઓટીટી પર હવે ઉપલબ્ધ છે. એટલે આ બધી ન્યૂઝની જે લાઇનઅપ છે એ અહીંયા હવે રેડી છે. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને SiddTalksમાં તમારું ફરીથી સ્વાગત છે. જો તમે પહેલીવાર આ ચેનલ પર આવ્યા છો અને આ વિડીયો જુઓ છો તો મારી તમને વિનંતી છે કે તમે વિડીયો તો જુઓ જ, પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે અહીંયા મનોરંજનને લગતા સમાચાર, રિવ્યૂ અને પોડકાસ્ટ વગેરે સતત આવતા હોય છે. જો તમે અહીંયા ચેનલ પર વારંવાર આવો છો અને હજી સબસ્ક્રાઈબ નથી કર્યું તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, જેથી મારો ઉત્સાહ વધે. તો ચાલો આજે આપણે વાત કરીએ. હમણાં થોડી વાર પહેલાં જ 70માં નેશનલ ફિલ્મ એવોર્ડ્સની જાહેરાત થઈ ગઈ છે અને આ વર્ષે જેને જેને એવોર્ડ મળ્યા છે એમાંથી જે મુખ્ય કેટેગરીઝ છે એના વિશે આપણે અહીંયા વાત કરીશું. અને એમાં 3 ગુજરાતી ફિલ્મને અને અદાકારને અથવા તો જે પડદા પાછળ રહીને કામ કરે છે એમને પણ આ એવોર્ડ મળ્યો છે. તો શું છે એ આપણે જાણીએ. તો જે સૌથી પહેલો એવોર્ડ છે એ છે બેસ્ટ ફિલ્મ નેશનલ એવોર્ડ, એ છે અટમ અને એ છે મલયાલમ ફિલ્મ. ત્યાર પછી છે બેસ્ટ ડિરેક્શન, એ મળ્યું છે સૂરજ બડજાત્યાને ફિલ્મ ઊંચાઈ માટે, જેમાં અમિતાભ બચ્ચન અને બીજા ડેની, અનુપમ ખેર અને બમન ઈરાની એ બધા હતા. આ ફિલ્મને એક બીજો પણ એવોર્ડ મળ્યો છે જે આગળ આવશે. ત્યાર પછી જે બેસ્ટ પોપ્યુલર ફિલ્મ, જેણે પેન ઇન્ડિયામાં હાહાકાર મચાવી દીધો હતો અથવા તો જેને કહીએ તો જેણે પેન ઇન્ડિયામાં પોતાની સ્વીકૃતિ કરી હતી, એ છે કાંતારા. અને કાંતારાને મળી છે બેસ્ટ પોપ્યુલર ફિલ્મ એનો એવોર્ડ. બેસ્ટ એક્ટર તરીકે કાંતારાના જ રિષભ શેટ્ટીને એવોર્ડ મળ્યો છે. બેસ્ટ એક્ટ્રેસ, હવે પહેલો આપણે ગુજરાતી માટે ગર્વ થાય એવી વાત, Mansi Parekhને આ એવોર્ડ મળ્યો છે કચ્છ એક્સપ્રેસ માટે. એટલે કચ્છ એક્સપ્રેસનો આ પહેલો એવોર્ડ છે અને એ બેસ્ટ એક્ટ્રેસ તરીકે માનસી પારેખને મળ્યો છે. આની સાથે માનસી પારેખે આ એવોર્ડ શેર કર્યો છે નિથ્યા મેનન સાથે અને નિથ્યા મેનને એક તમિળ ફિલ્મમાં આ એવોર્ડ જીત્યો છે, જેનું ઉચ્ચારણ સહેજ અઘરું છે પણ હું કોશિશ કરીશ. તો એનું નામ છે થિરુચિત્રામ્બલમ, આવું નામ છે એનું મૂવીનું. અને એને નિથ્યા મેનનને, તમને ખબર હોય, મિશન મંગલમાં પણ એ હતી, એને આ એવોર્ડ મળ્યો છે. ત્યાર પછી બેસ્ટ સપોર્ટિંગ એક્ટર એટલે પવનરાજ મલ્હોત્રા, એટલે કે પવન મલ્હોત્રા. એટલે જે નુક્કડ સિરિયલ જોઈ ચૂક્યા છે એમને ખબર હશે, અથવા તો હમણાં જે ગયા વર્ષે ઓ my God 2 આવ્યું એમાં જે જજ સાહેબ હતા એ પવન રાજ મલ્હોત્રા, એને ફૌજા ફિલ્મ જે હરિયાણવી ભાષામાં છે એમાં એમને એવોર્ડ મળ્યો છે બેસ્ટ સપોર્ટિંગ એક્ટરનો. બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસ, મેં આગળ વાત કરી હતી કે ઊંચાઈને એક બીજો એવોર્ડ પણ મળ્યો છે, તો એ છે નીના ગુપ્તાને. નીના ગુપ્તા એમાં બમન ઈરાનીના વાઇફનો એમણે રોલ કર્યો હતો, એમને આ એવોર્ડ મળ્યો છે. હવે ફરી પાછું આપણે આવીએ તો ગુજરાતનો એક બીજો એવોર્ડ, ત્રણમાંથી બીજો એવોર્ડ એ મળ્યો છે નિક્કી જોશીને કોસ્ચ્યુમ ડિઝાઇન માટે ફિલ્મ કચ્છ એક્સપ્રેસ. એટલે કચ્છ એક્સપ્રેસનો આ બીજો એવોર્ડ, ગુજરાતી ફિલ્મને આ બીજો એવોર્ડ, ગુજરાતને પણ આ બીજો નેશનલ ફિલ્મ એવોર્ડ મળ્યો છે. આપણા બધા માટે ગર્વની વાત છે. ત્યાર પછી Best feature film promoting national social and environmental values, એટલે કે જેને કહે કે જેમાં રાષ્ટ્રીય એકતાનો સંદેશો હોય, સામાજિક એકતાનો હોય કે પર્યાવરણને લગતી જો કોઈ મેસેજ આપતો એવી ફિલ્મો કઈ? Kutch express. એટલે કચ્છ એક્સપ્રેસને આ ત્રીજો એવોર્ડ મળ્યો છે, નેશનલ એવોર્ડ. એટલે ગુજરાતી ફિલ્મો માટે આજનો દિવસ, ગુજરાતી ફિલ્મના ઉદ્યોગ માટે આજનો દિવસ ખૂબ આનંદ આપનારો છે, ખૂબ ઐતિહાસિક બની રહેવાનો છે. આના વિશે આપણે આવનારા વિડીયોઝમાં પણ ચર્ચા કરતા રહીશું. ત્યાર પછી Best feature film in Hindi. દરેક ભાષાને બેસ્ટ આપે છે, તમિળ, તેલુગુ, મરાઠી વગેરેને, પણ આપણે હિન્દીને કવર કરીએ છીએ તો એ છે ગુલમહોરને મળી છે, જે ડિઝની ઉપર રિલીઝ થઈ હતી અને મનોજ બાજપાઈ અને શર્મિલા ટેગોર એમાં મુખ્ય કલાકાર હતા. એમાં પણ હજી ઊભા રહો, મનોજ બાજપેયીને આ જ ફિલ્મ માટે સ્પેશિયલ જ્યુરી એવોર્ડ પણ મળ્યો છે, એટલે એક સ્પેશિયલ મેન્શન તરીકે એમને આમાં એવોર્ડ મળ્યો છે. Best film in animation, visual effects, gaming and comic. એટલે કોમિક એટલે પેલું હસવાનું નહીં, પણ જે કોમિક્સ આવે ને એ ટાઈપનું, એને ટૂંકાણમાં AVGC કહેવામાં આવે છે અને એ છે બ્રહ્માસ્ત્ર પાર્ટ 1ને.
એટલે તમે વિચાર કરો કે બ્રહ્માસ્ત્ર જે બોક્સ ઓફિસ ઉપર પણ સફળ રહી છે, એને નેશનલ એવોર્ડ પણ મળ્યો છે એનિમેશન વગેરેની કેટેગરીમાં. એટલે આ લગભગ 12થી 13 કેટેગરી આપણે અહીંયા જોઈ, જેમાંથી ત્રણ કેટેગરીમાં ગુજરાતી ફિલ્મને કોઈને કોઈ રીતના એવોર્ડ મળ્યો છે. એટલે ગુજરાતી ફિલ્મો જેને માટે આપણે કાયમ એવું વિચારતા હોઈએ છીએ કે આ ફિલ્મો આગળ વધવી જોઈએ, રાષ્ટ્રીય સ્તરે ઓળખાવી જોઈએ, એમાંથી પહેલું અથવા તો બીજું ડગલું અહીંયા આપણે માંડ્યું છે. પણ એક ઈચ્છા એવી થાય કે વચમાં વચમાં જે ગેપ છે, તમે જો દર વર્ષે એક સમય એવો હતો કે બંગાળી ફિલ્મને, મલયાલમ ફિલ્મને નેશનલ એવોર્ડ પાક્કો જ પાક્કો હોય. હું 80s 90sની વાત કરું છું. પછી છેવટે સાઉથ ઇન્ડિયન તરફ વધુ વધ્યું. ગુજરાતીને પણ દર વર્ષે નહીં તો એકાંતરે વર્ષે નેશનલ એવોર્ડમાંથી કંઈક ને કંઈક કેટેગરીમાંથી એવોર્ડ મળે એવું આપણે ઈચ્છા રાખીએ આપણા ગુજરાતી ફિલ્મ મેકર્સ પાસેથી, તો જરાય ઓછું નથી. એટલે આશા રાખીએ કે આના પરથી ગુજરાતી ફિલ્મો બનાવનારા આપણા પ્રોડ્યુસર્સ, ડાયરેક્ટર્સ પણ ઉત્સાહિત થશે અને આપણને નેશનલ એવોર્ડને પસંદ થાય એવી ફિલ્મો આપણને વધુ જોવા મળશે. કમર્શિયલ ફિલ્મોમાં કોઈ જ વાંધો નથી, પણ એક નેશનલ એવોર્ડ એક અલગ પ્રકારના ગર્વની લાગણી છે. તો આ થઈ 70માં નેશનલ એવોર્ડ્સ વિશે. હવે આપણે વાત કરીએ છીએ કલેક્શન્સ વિશે. ગઈકાલના વિડીયોમાં જ્યારે સ્ત્રીનો રિવ્યૂ કર્યો ત્યારે આપણે કીધું હતું કે એક સમાચાર પ્રમાણે દિવસના અંતે 30થી 40 કરોડનો આંકડો સ્ત્રી વટાવી જાય એવું લાગે છે. પણ હવે હું જ્યારે તમને આંકડા કહીશ ત્યારે એ આંકડો પણ નાનો લાગશે. આમાં આપણે ગઈકાલના આખા દિવસનું કલેક્શન અને બુધવારે જે એના પેઇડ પ્રિવ્યૂ થયા હતા એ બંનેનું ભેગું કરીને આપણે વાત કરીશું. પહેલાં છૂટા છૂટા વાત કરીશું. તો ગઈકાલે એક દિવસમાં સ્ત્રી 2, એટલે એના પહેલા દિવસે એણે 55.40 કરોડ, મેં 30થી 40 કરોડની અપેક્ષા જે જૂના રિપોર્ટ હતા એણે કહી હતી એવું મેં વાત કરી હતી. 55.40 crore pre Covid, post Covid આવું કલેક્શન લગભગ જવાન સિવાય જોવા નથી મળ્યું. એટલે આ સ્ત્રી 2 બ્લોકબસ્ટર ઓલરેડી નક્કી થઈ ગઈ છે એ સાચું છે. એટલે આ પહેલા દિવસની, પણ એના આગલા દિવસે જ્યારે પેડ થયા પ્રિવ્યૂ એના 8 કરોડ બીજા, એટલે કુલ એપ્રોક્સિમેટલી 63 કરોડની કમાણી પહેલા જ દિવસે સ્ત્રી 2ને થઈ ગઈ છે. આજનો દિવસ એટલે હજી તો આજે શુક્રવાર થયો, આવતીકાલે શનિવાર અને રવિવાર. તમે વિચારો, કાલે ને કાલે જ કદાચ ફિલ્મ 100 કરોડ ક્રોસ કરી જાય તો નવાઈ નહીં. એક સમાચાર એવા પણ છે કે મુંબઈના અમુક મલ્ટીપ્લેક્સમાં આજે, કાલે અને રવિવારે 3 દિવસ માટે સ્ત્રી 2ના રાતના 11:30 અને 12 વાગ્યાના શો એડ કરવામાં આવ્યા છે. એટલે તમે જુઓ કે મૂવી પ્રત્યે કેટલું લોકોની ઘેલછા છે. હવે એની સાથે ખબર નહીં કેમ બે મૂવી બીજી રિલીઝ થઈ હતી, ખેલ ખેલ મેં, જેમાં અક્ષય કુમાર, અને વેદા, જેમાં જોન અબ્રાહમ છે, એ આવ્યા હતા. હવે કયા કારણોસર સ્ત્રી 2 સામે એમણે ટક્કર લેવાનું વિચાર્યું, કાં તો 15મી ઓગસ્ટ અને 4 દિવસનું વીકેન્ડનો લાભ લેવાની કંઈક ઈચ્છા હોય, એના સિવાય કંઈ બીજું મને તો લાગતું નથી. મેં આ બીજી બે મૂવીઝ નથી જોઈ, પણ ખેલ ખેલ મેને ફક્ત 5.23 કરોડની કમાણી કાલે થઈ છે. અક્ષય કુમારની આ સતત કેટલામી ફ્લોપ છે એ ગણવાનું પણ આપણે હવે ભૂલી જવું જોઈએ. અક્ષય કુમારને હું એનો ફેન છું. ફેન તરીકે મને એવું લાગે છે કે એકાદ દોઢ વર્ષ એણે રેસ્ટ લેવો જોઈએ. જેમ શાહરૂખ ખાને લગભગ ત્રણેક વર્ષનો રેસ્ટ લીધો હતો અને પછી I think જવાનમાં એ પાછો આવ્યો અને છવાઈ ગયો, અથવા તો પઠાણમાં આવ્યો, વોટ એવર, પણ 3 વર્ષનો ગેપ લીધો. તો અક્ષય કુમાર કંઈને તો એક દોઢ વર્ષનો ગેપ લે, વિચારે એણે શું કયા મૂવીઝ કરવા છે અને પછી આગળ વધે. પણ અક્ષય કુમાર માટે બીજી એક શરમની વાત તો હું નહીં કહું, પણ કેમ આવું થયું એ વિચારવાની વાત છે કે વેદા, જેમાં જોન અબ્રાહમ છે, જે અક્ષય કુમાર કરતાં એવો સુપરસ્ટાર નથી. અક્ષય કુમારની મૂવીને 5.23 કરોડનો લાભ થયો તો વેદાને 6.75 કરોડ, એટલે 1.5 કરોડ વધુ મળ્યા છે. હવે તમે વિચારો કે અક્ષય કુમારે બ્રેક લેવો જોઈએ કે ના લેવો જોઈએ, રાઈટ? આ સિવાય બીજા બે નાના સમાચાર છે જેને જોઈને આપણે, સાંભળીને આપણે વાત પતાવીએ. છાવાનું ટીઝર સ્ત્રી 2માં એટેચ હતું, પણ હું ગયો ત્યારે જોવા ના મળ્યું, પણ પછી મોડી સાંજે ઇન્ટરનેટ ઉપર એ લીક થઈ ગયું છે. મેં જોયું એમાં, તો એમાં જે વિકી કૌશલ છે એ સંભાજી રાજેનો રોલ કરે છે અને એની સામે ઔરંગઝેબ તરીકે બોલો કોણ હશે? અક્ષય ખન્ના. જી હા, ક્યાંયથી પણ તમને લીક ટીઝર મળી જાય તો જોજો, ઇન્સ્ટાગ્રામ પર લગભગ અવેલેબલ છે. એમાં અક્ષય કુમાર, અક્ષય ખન્ના જે દેખાડે છે છેલ્લે, તમને રીસર લાગે કે એણે બહુ મહેનત કરી છે ઔરંગઝેબ બનવા માટે. જોજો અને મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બીજા એક સમાચાર છે એ આપણી ગુજરાતી ફિલ્મ માટે છે અને એ છે Trisha On The Rocks. અને આ મૂવી જે છે એ હવે તમને એમેઝોન પ્રાઇમ ઉપર અથવા તો એમેઝોન મૂવી જે છે એના પર જોવા મળશે.
એટલે જો તમે Trisha On The Rocks ન જોઈ હોય તો એમેઝોન ઉપર તમે ચોક્કસ જોઈ શકો છો. એનો રિવ્યૂ અને આ ફિલ્મ વિશે હિતેન કુમારે શું વાત કરી છે, આ બંનેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપું છું. એટલે ટ્રિશા ઓન the રોક્સનો તમે રિવ્યૂ પણ જોઈ લેજો અને હિતેન કુમારે શું વાત કરી છે એ પણ એમનું પોડકાસ્ટમાં તમે ચોક્કસ જોઈ લેજો. તો આશા છે તમને નેશનલ ફિલ્મ એવોર્ડ્સ વિશે અને બોલિવૂડને લગતા બીજા સમાચાર, બોક્સ ઓફિસ કલેક્શન, આ બધી જ સમાચારો અને વાતો ગમી હશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ફરીથી ખૂબ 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 અભિનંદન 3 નેશનલ એવોર્ડ્સ જીતવા માટે, અને જેમણે એવોર્ડ્સ જીત્યા છે એમને પણ SiddTalks તરફથી અઢળક અભિનંદન. ફરીથી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને ત્યાં સુધી મારા તરફથી આવજો.